મમતાબેન દિલ્હીથી, તમારો સવાલ છે સ્વકાય, પરકાય, ઉભયકાય એ સમજાવો. મમતાબેન, છ પ્રકારના કાય છે તો ખબર છે તમને? પૃથ્વીકાય, પાણીકાય, તેવુકાય, વાયુકાય, વનસ્પતિકાય અને ત્રસકાય. બરાબર? હવે ચૌદ નિયમમાં અચિત થવાની રીત છે ને, એમાં આ બધા સ્વકાય શસ્ત્ર, પરકાય શસ્ત્ર, ઉભયકાય શસ્ત્ર એમાં આ સમજાવેલું છે. હવે સ્વકાય શસ્ત્ર એટલે પોતાની જ કાયાવાળા બે, એટલે કે પૃથ્વી કાય હોય તો બે પૃથ્વી કાય, તેવું કાય હોય તો બે તેવું કાય, બે વાયુ કાય, એમ બે ભેગા થાય પોતાનું સેમ વાર, તો બે ભેગા થાય તો વસ્તુ અચિત બની જાય. દાખલા તરીકે સંખારાની વિધિ, એટલે કે એમાં બે કૂવાના પાણી ભેગા થાય છે, બંને અપકાય, પાણી એટલે અપકાય, પણ કૂવા અલગ અલગ છે, એટલે બે કૂવાના પાણી ભેગા થાય અને એકબીજાની સાથે યુદ્ધ કરીને મરી જાય તો એ અચિત થઈ જાય. એટલે આ સ્વકાય થયું, પોતે જ પોતાનાની સાથે યુદ્ધ કરી અને મરી જાય અને અચિત થઈ જાય, એટલે આ સ્વકાય શસ્ત્ર થયું. એવી રીતે માટીના એટલે કે પૃથ્વીકાય પૃથ્વીકાયની સાથે, તેવુકાય તેવુકાયની સાથે આ રીતના બને તો એ સ્વકાય થયું કહેવાય. વાયુકાયમાં પણ એમ થાય. હવે પરકાય એટલે દાખલા તરીકે પાણી અને અગ્નિ, પાણી એટલે અપકાય અને અગ્નિ એટલે અગ્નિકાય, બરાબર? તેવું કાય. તો આપણે પાણીને ઉકાળીએ એટલે અગ્નિકાયને અપકાય, એ બંને ભેગા થયા અને પાણી અચિત બની ગયું. એટલે બે શસ્ત્ર, બે અલગ અલગ કાય મળીને જે અચિત થાય એને પરકાય શસ્ત્ર કહેવાય. પાણી ઉકાળવાથી એને પરકાય શસ્ત્ર કહેવાય કે બે અલગ અલગ કાય ભેગા થયા અને વસ્તુ અચિત બની ગઈ.
આમાં એક જાતના નથી, બે અલગ જાતિના છે. અને અલગ જાતિના ભેગા થાય અને યુદ્ધ કરીને મરી જાય ને અચિત થઈ જાય, એટલે એ થયું પરકાય, પરકાય શસ્ત્ર. હવે ઉભયકાય શસ્ત્ર જુઓ. ઉભયકાયમાં બેથી વધારે કાય ભેગા થાય. દાખલા તરીકે કાચું પાણી છે, એમાં લીંબુ નાખો, મીઠું નાખો, બરાબર? બેથી વધારે કાંઈ ભેગા થયા એટલે એ અચિત્ત થયું, બરાબર ને? પાણીમાં લીંબુ, મીઠું, ચટણી બનાવે ને દાખલા તરીકે ચટણી, બધું મિક્સ થાય એટલે અડતાલીસ મિનિટ પછી ચટણી અચિત્ત થઈ જાય. એટલે બેથી વધારે કાય મિક્સ થયા અને અરસપરસ યુદ્ધ કરીને અચિત થયા, એટલે ઉભય ઉભયકાય કહેવાય. ખ્યાલ આવી ગયો ત્રણેય કાયનો? સ્વકાય શસ્ત્ર, પરકાય શસ્ત્ર અને ઉભયકાય શસ્ત્ર. ઓકે.